Surat શહેરમાં amroli કોસાડ આવાસ એચ પાંચ ખાતેથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરી રાખેલ વિસ્ફોટક ફટાકડાનો જથ્થો કિંમત રૂપિયા આઠ લાખ ઓગણસાઠ હજાર પાંચસો પંચાણુંની મત્તા સાથે એક ઈસમ તથા એક મહિલાને ઝડપી પાડતી Amroli police. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાં હાલમાં દિવાળીનો તહેવાર આવતો હોવાથી ગેરકાયદેસર વગર પાસ પરમિટે અને કોઈપણ જાતના સેફટીના સાધનો રાખ્યા વગર સ્ફોટક પદાર્થોનો સ્ટોક સંગ્રહ રાખી લોકોની જિંદગી જોખમમાં મુકાય, તેની હાનિ થવાનો સંભવ રહે તેવી બેદરકારીથી સ્ફોટક પદાર્થોનો સંગ્રહ કરીને રાખતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપે. જેથી અમરોલીના પીઆઈ જેબી વનાર સાહેબના સૂચના અને માર્ગદર્શનથી amroli વિસ્તારના સર્વેલન્સ સ્ટાફના જે જે કામડિયા અંગત અને વિશ્વાસુ બાતમીના આધારે amroli કોસાડ આવાસ એચ પાંચ બી નંબર ત્રણસો પિસ્તાલીસ બી ચાર ખાતે amroli કોસાડ આવાસ એચ પાંચમાં એક મહિલા જેનું નામ સંગીતાબેન અનિલભાઈ વાઘરી, ધંધો મજૂરી કામનો, રહેવાસી કોસાડ આવાસ amroli અને મૂળ વતન મહેસાણા, તેમજ એક પુરુષ જેનું નામ મનોજભાઈ દેવી પૂજક, રહેવાસી હરિસિદ્ધિ સોસાયટી મનીષા ગરનાળા પાસે amroli અને મૂળ વતન પાટણવાળાને ઝડપીને તેમની પાસેથી કુલ અમરોલી પોલીસે આઠ લાખ ઓગણસાઠ હજાર પાંચસો પંચાણુંની મત્તા સાથે ગેરકાયદેસર ફટાકડાનો જથ્થાનો સંગ્રહ કરીને પકડી પાડી અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી.